નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રેવીસ માર્ચ બે હજાર ચોવીસ, વાર શનિવારના રોજ જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના દરેક માર્કેટ યાર્ડની અંદર જીરાના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર જીરુના વીસ કિલો મણના નીચા ભાવ ચાર હજાર બસો પચાસથી ચાર હજાર નવસો ને સુડતાલીસ રૂપિયા, ગોંડલ ત્રણ હજાર છસો એકાવનથી ચાર હજાર નવસો ને એક રૂપિયો, જેતપુર ચાર હજાર સોથી ચાર હજાર ને છસો રૂપિયા, બોટાદ ચાર હજારથી પાંચ હજાર ને પંચાવન રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર બસોથી ચાર હજાર સાતસો ને નેવું રૂપિયા, અમરેલી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ને નવસો રૂપિયા, જસદણ ચાર હજારથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા, કાલાવડ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને પચીસ રૂપિયા, જામજોધપુર ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને એકોતેર રૂપિયા, જામનગર ત્રણ હજારથી ચાર હજાર આઠસો ને સાઠ રૂપિયા, મહુવા ચાર હજાર આઠસો દસથી ચાર હજાર નવસો ને સોતેર રૂપિયા, જૂનાગઢ ચાર હજારથી ચાર હજાર આઠસો ને ચાલીસ રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજારથી ચાર હજાર ને નવસો રૂપિયા, તળાજા બે હજાર પાંચસોથી ચાર હજાર ને નવસો રૂપિયા, મોરબી ચાર હજાર સોથી ચાર હજાર સાતસો ને છત્રીસ રૂપિયા, રાજુલા ચાર હજારથી ચાર હજાર ને પાંચસો રૂપિયા, બાબરા ચાર હજાર વીસથી પાંચ હજાર રૂપિયા, ઉપલેટા ચાર હજારથી પાંચ હજાર રૂપિયા, ધોરાજી ચાર હજાર પાંચસો એકતાલીસથી ચાર હજાર છસો ને છ્યાસી રૂપિયા, પોરબંદર ત્રણ હજાર ચારસો પચીસથી ચાર હજાર ચારસો ને પંચોતેર રૂપિયા, ભાવનગર ચાર હજાર એકથી પાંચ હજાર એકસો ને પંચોતેર રૂપિયા, જામખંભાળિયા ચાર હજાર ચારસોથી ચાર હજાર ને નવસો રૂપિયા, ભેસાણ ત્રણ હજારથી ચાર હજાર પાંચસો ને એંસી રૂપિયા, દસાડા પાટડી ચાર હજાર એકસો પચીસથી ચાર હજાર નવસો ને બાવીસ રૂપિયા, લાલપુર ત્રણ હજાર ત્રણસો પિસ્તાલીસથી ચાર હજાર પાંચસો ને દસ રૂપિયા, ધ્રોલ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ને સાતસો રૂપિયા, માંડલ ચાર હજાર એકસો એકથી પાંચ હજાર ને એક રૂપિયો, ભચાઉ ચાર હજારથી ચાર હજાર સાતસો ને છ રૂપિયા, હળવદ ચાર હજાર ચારસો એકાવનથી ચાર હજાર નવસો ને ચોવીસ રૂપિયા, હારીજ ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર આઠસો ને એંસી રૂપિયા, પાટણ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ને સાતસો રૂપિયા, ધાનેરા ત્રણ હજાર નવસો ત્રીસથી ચાર હજાર પાંચસો ને સોતેર રૂપિયા, મહેસાણા ત્રણ હજાર છસોથી ત્રણ હજાર છસો ને એક રૂપિયો, થરા ચાર હજાર પચીસથી પાંચ હજાર ચારસો ને નેવું રૂપિયા, દિયોદર ચાર હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો ને નેવું રૂપિયા, સાણંદ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર રૂપિયા, થરાદ ચાર હજારથી પાંચ હજાર ને બસો રૂપિયા, વિરમગામ ત્રણ હજારથી ચાર હજાર સાતસો ને દસ રૂપિયા, વાવ બે હજારથી પાંચ હજાર બસો ને અગિયાર રૂપિયા, સમી ચાર હજાર બસોથી ચાર હજાર ને આઠસો રૂપિયા, વારાહી ચાર હજાર પાંચસોથી પાંચ હજાર છસો ને એક રૂપિયો. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના જીરાના તાજા બજાર ભાવ.